21મા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું મોટા પીપળવા ગામે સતનામ આશ્રમ દ્વારા થયેલ સુંદર આયોજન. મહુવા તાલુકાના સાવ છેવાડાના પછાત વિસ્તારમાં આવેલ ખોબા જેવડા મોટા પીપળવા ગામે સતત 21મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સવારામ સાખટના ઉપક્રમે મહાસુદ બીજને તારીખ 11/2/2024ના રોજ આયોજન કરવામાં આવ્યું. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની પ્રેરક ઉપસ્થિતિ અને તેમના દ્વારા પરણતા નવ દંપતીઓને સહજીવન માટેની સમજણ, કુટુંબીજનો સાથે હળીમળીને રહેવાની શીખ આપી નવા જીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ મહુવા હોમગાર્ડ ઓફિસર કમાન્ડિંગ શ્રી હરિભાઈ વાઘ, શ્રી બચુભારથી ગોસ્વામી, મહુવા તાલુકા યુવા કોળી એકતા મંત્રી શ્રી જયસુખભાઈ સાખટ વગેરેની વિશેષ હાજરી રહી હતી. આ તકે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાખટ આજના 21મા સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 14 જોડાઓને લગ્નગ્રંથિથી જોડીને અદ્ભુત સેવાના કાર્યને આગળ ધપાવનાર રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મહુવા જનતા પ્લોટ વિસ્તારના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસાને પાત્ર હતી. આજે 14 નવદંપતીએ સંસાર જીવનમાં પગલાં પાડેલ હતા.